શુભ સવાર દોસ્તો, હું Nimesh Atmaram Patel. આજે તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસને શનિવારે સવારે સાડા દસ કલાકે આ રેકોર્ડિંગ હું કરી રહ્યો છું. એક એવા ગરમી અને કર્મીય આત્માની સાખ માટે આ વિડીયો ખરેખર પૂરેપૂરો સાંભળજો અને સાથે જ ગામમાં નહીં, મોટી ભાણ ભોયણ ગામની અંદર પણ ખરેખર મોકલજો. આ એક સત્ય ઇતિહાસ છે. વાત કરીએ મોટી ભોયણની જમીનનો, ચંપાબેન તે રામસંગજી ધોળાજીની દીકરીની જમીનનો, જે દીકરી સાતેજ ગામે પરણાવવામાં આવેલ છે, જેની જમીનનો હું કુલમુખત્યાર છું. તેમના જમાઈ જે ખાનપુર ગામે રહે છે ખોડાજી કરીને, તેમના થકી આ કેસ મેં લીધેલો હતો. ત્યાંના રણજીતજી કરીને જે મારા કંપનીના માણસ છે, તે આ સર્વે આજની ગાથાના એ સાક્ષી છે. મારા કર્મીય અને ગર્વીય શ્રી અંબારામજી મેરાજીની સાક્ષ શું હતી એ બાબતે આ વિડીયો મેં બનાવેલો છે. આ વિડીયો કોઈ ગરીબ ખેડૂતોના પાસેથી હિસ્સો લેવાનો નથી, પરંતુ એક સાખ માટેનો છે. અને પૂરો વિડીયો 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 સાંભળજો તમે, રૂવાડા તમારા અદ્ધર થઈ જશે. આ કલ ઘોર કલયુગ છે. અંબારામ મેરાજી ઠાકોર માજી સરપંચની સાથે જ ન ભૂલી શકાય તેવું પાત્ર, એક મનુષ્ય યોનિનો રંગમંચનો એવો કલાકાર કે જેણે ખરેખર કોઈ ખેડૂતની જમીનનું ખોટું કરેલું નથી અને અતિ અનીતિનું ક્યારેય ખાતેલું નથી. આજે દિવ્ય આત્માને ઈશ્વર શાંતિ આપે, સાથે એમના આત્માને હું ખરેખર અમર કરી દઈશ સાતેજ ગામની અંદર અને જીવન પર્યંત એમને જીવિત રાખીશ. એમના સ્વપ્ન હું સાકાર કરીશ. અને એમનું એક સ્વપ્ન એમનું જરૂરથી હતું કે સાહેબ, સાતેજ ગામના દીકરાઓની વિધવાઓ જે હોય, જે દીકરીના પિતાના હોય, એ દીકરીની મારે પરણાવવી છે. એવું એક સ્વપ્ન છે, મારા જીવનનું એક અંતિમ સ્વપ્ન છે, જે હું અંબારામ મેરાજી ઠાકોર મારા મિત્ર અત્યારે હયાત નથી, પણ હું પૂરું કરીશ અને કરી રહ્યો છું.
આ વિડીયોની અંદર આ શબ્દોની પણ તમે નોંધ લેજો. સાંતેજ ગામની અંદર કોઈ પણ નાત જાત જોયા વગર પિતા વગરની દીકરીના લગ્ન જ્યારે થાય ત્યારે જે સાલ હશે, ઉદાહરણ તરીકે બે હજાર ચોવીસ, તો ચોવીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા શ્રી અંબારામજી મેરાજી ઠાકોર ચોલ્લો કરશે, દાન કરશે. એમના વારસ ભાવેશજી ઉર્ફે ગડુને જાણ કરજો, એ તમારા ત્યાં આવીને દીકરીના ત્યાં એક ગર્વીય અંબારામજી મેરાજીના નામથી યથાયોગ્ય ચોલ્લો કરશે. હવે વાત કરીએ ભોયણની જમીન અનુસંધાને. કલોલ તાલુકાનું ગામ છે મોટી ભોયણ, ત્યાં ચંપાબેન રામસંગજી ઠાકોર ભોયણની દીકરી થાય છે. તેની જમીન હતી, તેનો હું કુલ મુખત્યારદાર હતો. એમને નેવું લાખ રૂપિયા આપવાનું એમના જમાઈ શ્રી ખોડાજી ઠાકોર ખાનપુરવાળાની સમક્ષ નક્કી થયેલ હતું. પરંતુ ગઈકાલે સમાચાર મળ્યા, કોઈ જમીનના દલાલો કહી શકો, સારો વહીવટ કરી શકવાવાળા કહી શકો, સમાધાન કરવાવાળા કહી શકો, જે હોય મોટી ભોયણની જમીનનો સારી એવી રકમ આપીને હું નેવું લાખ આપવાનું તો કદાચ એમને કરોડ રૂપિયા આપ્યા છે, સવા કરોડ રૂપિયા આપ્યા છે, પરંતુ એ રૂપિયા ચંપાબેનના મળેથી અમે ખરેખર ખુશ છીએ. વાત ફક્ત એ છે, અંબારામ મેરાજી ઠાકોર મોટી ભોયણની અંદર રાત્રે સાડા બાર વાગે સમાધાન કર્યું હતું. સામે પક્ષે પણ વિધવાઓ છે અને જે ત્યાંની ગાથા કહેવા જવું તો લોબી થશે, પરંતુ ગામ વચ્ચેનું, આગેવાનો વચ્ચેનું સમાધાન છે. સમાધાન અર્થે એમને એમના કુટુંબી ભત્રીજાને જ આ જમીન વેચેલી હતી, એ સ્પષ્ટ છે. અને ચૌદથી પંદર ડોક્યુમેન્ટ વેચાણ થયેલ હોવા છતાં તેની જવાબદારી પૂર્ણ કરવાની શરતે નેવું લાખ રૂપિયા આપવાનું મેં નક્કી કરેલું હતું, જેના સાક્ષી એમના જમાઈ ખોડાજી ઠાકોર ખાનપુરના છે. વાત ફક્ત આજે એટલી છે, સાથે જ ગામના સારા વ્યક્તિઓએ જે સમાધાન કરાવ્યું હોય એમના હું એટલું જ કહેવા માગું છું કે તમે ફક્ત ચંપાબેન તથા એમના જમાઈને લઈને એમનો છોકરો અંબારામ મહેરાજીનો ગડ્ડુ ઉર્ફે ભાવેશને લઈને મોટી ભોયણમાં સમાધાન થયેલું છે તેની ચર્ચા કરી આવજો કે હવે હયાત હતા ત્યારે ઘણું સહન કરી દીધું છે, પણ મરણ પછી એમના આત્માને કોઈ ડાઘ લગાવશે તો આ Nimesh Patel ક્યારેય નહીં ચલાવી લે. આ રૂપિયાની લડત નથી. આ વિડીયો મોટી ભોયણ ગામને પણ પહોંચાડજો. અંબારામ મહેરાનો વારસદાર ભાવેશજી ઉર્ફે ગડુ તમારે ત્યાં સાથે જના સારા એવા જમીનોનો વહીવટ કરતા વ્યક્તિઓને લઈને આવશે. સ્પષ્ટ ખુલાસો કરજો, કોઈ ગુસ્સો કરતા નહીં. મારી ફક્ત એક જ અરજ છે આપ સર્વેને, મોટી ભોયણનાને, ચંપાબેનને તથા એમના સંતાન ગોવિંદજી, દરેકને ત્યાં જઈને વાતચીત કરો. અંબારામ મહેરા શું વ્યક્તિ હતા એ તમને ખબર પડશે. ગામ વચ્ચે ચૌદ પંદર ડોક્યુમેન્ટ હોવા છતાં સમાધાન કરી આવેલો વ્યક્તિ અને નેવું લાખ રૂપિયા આપવાવાળો વ્યક્તિ જે એક રૂપિયો આવવાનો નહોતો, એ સ્પષ્ટ વાત છે. રૂપિયો મહત્વ નથી એટલું સમજી જાય, રૂપિયાનું કોઈ મહત્વ નથી. આજે અંબારામ મેરાજી ઠાકોર મારા મિત્રને શાખને ડાઘ લાગી રહ્યો છે. એટલે જો આ વિડીયો સાંભળ્યા પછી પણ જો કોઈ ના પાડશે અને ખોટો વહીવટ કરશે તો હું નહીં ચલાવી લઉં. હું આજની તારીખે બી ચંપાબેન રામસિંહજી ઠાકોરનો હું કુલમુખત્યાર છું. મને જાણ કર્યા વગર કોઈ પગલું ભરી શકાતું નથી. એ સંપૂર્ણ અભણ છે ને કાયદાથી અજ્ઞાન છે. હું એમના ત્યાં પણ જઈશ, ગોવિંદજીને પણ વાત કરીશ કે ભાઈ હકીકત આવી છે, વિચારીને કરજો. કોઈ બી પ્રોપર્ટી ચૌદ વખત વેચેલી હોય અને એના ઉપર આપણે વેચીએ છીએ તો શું થાય, એને ઉકેલ્યા પછી બધું કરી શકીએ છીએ આપણે. ખાસ સાથે જ ગામના રહીશો તથા મોટી ભોયણના રહીશોને મારી નમ્ર અરજ છે, આ વિડીયો તમારા સુધી પહોંચે તો એક અંબારામ મેરાજી ઠાકોરને જે આજના સારા કામો, સારી દલાલી કરતા વ્યક્તિઓ જે બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે તે સત્ય બહાર આવવું જોઈએ કે અંબારામ મેરાજી ઠાકોર શું હતા. આ કેસ, આ મારો દાખલો એક પ્રેરણારૂપ ને ઉદાહરણ બની રહેશે. આ રૂપિયાની લડાઈ નથી, મારા મિત્રની શાખની લડાઈ છે. જય હિન્દ, અસ્તુ.